અમીર ખુસરો નિઝામુદ્દીન ઓલિયા. સાહેબ, નિઝામુદ્દીન ઓલિયા જેના ગુરુ હતા અને અમીર ખુસરો હતા એના શિષ્ય હતા. દિલ્હીની બજારનો રાજા સાહેબ, જેના જો આજ ભારતનું આખું વિશ્વ જેની નામના, એ અમીર ખુસરો. સાહેબ, કોઈ એવું ક્ષેત્ર નહીં હોય કે જેને ઓળખતું ના હોય. અમીર ખુસરો જ્યારે દિલ્હી બાદશાહ સલ્તનત અને ઊંટો લઈ અને ખરીદવા ગયા હીરા માણેક ને ઝવેરાત, એમાં એક ગરીબ માણસ, સાહેબ દ્રષ્ટાંત ટૂંકમાં જ કહી દઉં એટલે તમને ખબર પડી જાય. એક ગરીબ માણસ છે, એને દીકરીના લગ્ન હતા ને બહુ ગરીબ, એટલે કોઈએ કીધું કે મારી પાસે કઈ છે નહીં. કોઈ એમ કીધું કે જા નિઝામુદ્દીન ઓલિયાની ઝૂંપડીએ જાય, તારું કામ કાઢી દે. સાહેબ, નિઝામુદ્દીન ઓલિયાની ઝૂંપડીએ કે ઓલો તો હાવ ગરીબ માણસ હતો, એક ઝૂંપડી ત્રાટું વારેલું, ઉપર ઘાસના પૂરા. આણે જઈને કીધું કે ભાઈ તું કેમ આવ્યો છો? નિઝામુદ્દીન ઓલિયાના શબ્દ સાંભળીને ઓલાએ કીધું કે ઓલાએ મને ક્યાં મોકલી દીધો, આને ખાવાના રોટલા નથી, ત્રણ ટક કઈ રીતે ખાવું એવી પોઝિશન નથી, ના મને આપશે હું. એટલે નિઝામુદ્દીન ઓલિયાને જઈને કીધું કે સાહેબ હું આવ્યો તો બહુ મોટી લાલચ છે, પણ તમારી પાસે તો મારે જોઈતું છે એવું તો કઈ છે નહીં, પણ જે વ્યક્તિએ મને મોકલ્યો છે એની ઉપર મને વિશ્વાસ છે, એને એમણામ નહીં મોકલ્યો હોય. એ કે ભાઈ મારી પાસે બીજું તો કઈ નથી, પણ અમારી મોજડી લઈ જાય. પેલો ગરીબ માણસ હતો, દીકરીના લગ્ન હતા, એટલે અંદરથી બહુ દ્વિધા થઈ, દુઃખ થયું કે ઓહો, જે માણસે મને કંઈક લેવા મોકલ્યો તો એ માણસ છે એને ક્યાં મોકલી દીધો, આણે તો મને મોજડી આપી, મોજડીને મારે કરવી ને એ મોજડી પાસે તૂટેલ ફાટે. સાહેબ બહુ દ્રષ્ટાંત સમજવા જેવું. એટલે દુખી હૃદયે કોથળીમાં એ મોજડી મૂકી લીધી અને માથે ઉપાડીને ચાલતો થયો ને સાહેબ સામેથી નિઝામુદ્દીન અમીર ખુસરો 100 ઊંટ હીરા માણેક અને મોતીના ભરીને આવતો તો સાહેબ થોડું અંતર દૂર રહ્યું અને ગુરુની મોજડીની સુવાસ આવી. કોને આવી? અમીર ખુસરોને. એટલે અમીર ખુસરોએ એના સેવકોને કીધું કે આ જે કઈ વ્યક્તિ આવે છે એમાંથી મને મારા ગુરુની સુવાસ આવે છે. સાહેબ એ ઊંટ ઉપર બેઠો તો ત્યાંથી નીચે ઉતરી ગયો. 100 ઊંટ હીરા માણેક મોતીના ભરેલા. આજે ભારત ભૂમિ એનો પુરાવો આપે છે, ઇતિહાસ એની સાક્ષી છે. આ ખાલી દ્રષ્ટાંત નથી, હકીકત છે. દિલ્હીનો બાદશાહની આ વાત છે. એ નિઝામુદ્દીન ઓલિયાની મોજડી એની સુવાસ અમીર ખુસરોને આવી. સાહેબ ઊંટ ઉપર હતો, ત્યાંથી નીચે ઉતરી ગયો. નીચે ઉતરીને ઓલા માણસની સામે દોડ્યો. સાહેબ રાજા છે એ એક ભિખારીના ચરણમાં દોડે એટલે વિચાર આવવો જોઈએ કે આની પાસે છે હું. સાહેબ એને બથ ભરી ગયો ગરીબ માણસને અમીર ખુસરો, અને કહેવા લાગ્યો કે વાલા તારી પાસે જે છે ને એમાંથી મને મારા ગુરુની સુવાસ આવે છે. તો હોય નહીં, એ કે હા મને સુવાસ આવે છે. એટલે પેલો ગરીબ માણસ હતો એ તો રાજી થઈ ગયો કે આ તો દિલ્હી સલ્તનત બાદશાહ આજ મને એમ પૂછે છે કે તારી પાસે કઈક એવું છે સાહેબ, રાજાની આપણે જરૂર પડે, રાજાની આપણને શું જરૂર પડે? એટલે અમીર ખુસરો એને વિનંતી કરે છે કે વાલા, તારી પાસે જે થેલી છે ને એ મને આપી દે. એટલે પેલો ગરીબ માણસ વિચાર કરે છે કે મારી દીકરીના લગ્ન છે ને રાજા મારી પાસે માંગે છે. એટલે ઓલાને જરૂર હતી સાહેબ પૈસાની, ખાલી દીકરીના લગ્ન થઈ જાય એટલી જ જરૂર હતી. એટલે એને કીધું કે કાંઈ વાંધો નહીં, મારે તો મોજડીને કરવી છે. હું સાહેબ જો હીરાના પારખું હોય એને હીરાની ખબર પડે, બાકી તો એ ઓલા ટુકડા કરીને ફેંકી દે, બધાને લાગુ પડે, તમને ને મને. સદગુરુ હું કહેવાય એની આ વ્યાખ્યા. એટલે પેલા ગરીબ માણસે કીધું કે આ મોજડી તો મારે કોઈ કામની નથી. એટલે એને કીધું અમીર ખુસરોને કે ભાઈ, એક મહાપુરુષ પાસે હું ગયો તો, મારે દીકરીના લગ્ન હતા અને મને કીધું હતું કે જ્યાં તું સંત પાસે જા, તારું કામ થઈ જાય. એને મને મોજડી આપી છે અને આ મોજડી લઈને હું સાહેબ એ અમીર ખુસરો છે એ મોજડીને લઈને નાચવા માંડ્યો. ઓલા ગરીબ માણસને એવું કીધું કે ભાઈ, તે મને આ કોથળી આપી દીધી, તે મારી ઉપર બહુ મોટો ઉપકાર કર્યો. ઓલો ગરીબ માણસ વિચાર કરે કે આ તો દિલ્હી સલ્તનત રાજા અને આને હારી આ શું કહેવાય? એ મોજડી માથે લઈને નાચવા માંડ્યો. ઓલા ગરીબ માણસને કે તારે આના બદલામાં શું જોઈએ? એ કે રાજા, તમે મને આપશો? એ કે હા. એ કે તું જે માંગે આપે. જો અમીર ખુસરો હું કે આ મોજડીના બદલામાં તું જે માંગે આપી દઉં. ગરીબ માણસ હતો, એને તો દીકરીના લગ્ન પૂરતા પૈસાની જરૂર હતી. સાહેબ, એને કીધું કે રાજા, મને ખાલી મારી દીકરીના લગ્ન થાય ને એટલું પૂરું કરી દ્યો. અરે વાલા, એ કે આના બદલામાં મારો હું પ્રાણ આપું તોય ઓછો પડે ને તે ખાલી એટલું જ માંગ્યું, જા આ 99 એ 99 હું તારી મોજડીના બદલામાં આપી દઉં છું. સાહેબ, અમીર ખુસરો છે ગુરુની મોજડી માટે 99 ઊંટ હીરા માણેક અને મોતીના ભરીને આપી દીધા. અમીર ખુસરોને પગમાં તકલીફ હતી ચાલવાની, દિલ્હી આવવું પડે. એટલે એને કીધું કે ભાઈ, આ ઊંટ છે એ મને ચાલવા માટે આપ, મારાથી ચલાતું નથી, એની ઉપર જે ઝવેરાત છે એ પણ તું લઈ લે. આ 100 એ 100 ઊંટ છે એ ગરીબ માણસને આપી દીધા. અને ચાલતો ચાલતો દોડતો નાચતો અમીર ખુસરો છે એ કિયામુદ્દીન ઓલિયાની ઝૂંપડીએ પહોંચી ગયો. અને બાપુ જોઈ ગયા અમીર ખુસરોને આવતા, ઉપર મોજડી હતી, નાચતો તો. એટલે અમીર ખુસરોને આવતા જોઈ અને નિઝામુદ્દીન ઓલિયા હસવા માંડ્યા. હસતા હસતા એ અમીર ખુસરો નજીક આવ્યો. અમીર ખુસરોએ પૂછ્યું, બાપુ હસવાનું કારણ? એ કે હું તને જોઈને હસતો તો નાચતો નાચતો રાજા કેમ આવે છે? એટલે અમીર ખુસરોને નાચતા જોઈ અને નિઝામુદ્દીન ઓલિયા હસવા લાગ્યા. અને અમીર ખુસરોએ આવીને કીધું કે બાપુ, આજે અમૂલ્ય વસ્તુ ખરીદી આવ્યો. એટલે બાપુએ કીધું કે ભાઈ, હું ખરીદી આવ્યો? એનું કે મૂલ્ય થાય એમ નથી ગુરુજી. 99 મારા ઊંટ હતા ને તમારી મોજડીના બદલામાં આપી દીધા, હીરે લાદેલા હતા. ત્યારે કયામુદ્દીન ઓલિયા, નિઝામુદ્દીન ઓલિયા, આ બધા નામ સાહેબ બહુ હાઈ લેવલના છે. એ નિઝામુદ્દીન ઓલિયાએ એટલું જ કીધું હતું કે વાલા, તું જગ જીતી ગયો પણ તને મોજડી બહુ સસ્તા મળી ગઈ હો.
વિચારો તો ખરા, 99 ઊંટ રાજાએ આપી દીધા તો એમ કીધું કે તને રાજા આ મોજડી બહુ સસ્તા મળી ગઈ વાલા, આપણે તો ઠેલા ને ઠેલા ભરી નાખીએ. આમાં હું સમજાય? બહુ મહત્વની વાત છે. સદગુરુ કર્યા હોય, સદગુરુનો સરતાજ પંજો લાગ્યો હોય, એને આમાં ખબર પડે કે આની કિંમત હોય, બાકીની કોઈને આમાં ખબર પડે નહીં. આ તો સદગુરુનો દેશ છે.